So hello my dear friends, welcome back to my channel Let's Speak English. અને આજે ફરીથી પ્રેક્ટિસ, કારણ કે આપણે દરરોજ દરરોજ દસ મિનિટ પ્રેક્ટિસ કરીશું કે જેથી તમારી ફ્લુઅન્સી વધે, કારણ કે practice makes man perfect. Practice વગર તમને ઇંગ્લિશ બોલતા નહીં આવડે. સો let's start કે સિમ્પલ રેન્ડમલી ચાલુ કરો તમે બોલવાનું. હું એમ બોલું છું કે જાઓ કોઈ પણ જગ્યાએ, ગો. શું આવે? ધ્યાન આપજો, એકદમ સિમ્પલ રીતે ચાલુ કરું છું કે ગો એટલે જાઓ. ઓકે, જવાનું ચાલુ કરો, સ્ટાર્ટ ગોઈંગ. શું આવે? જવાનું ચાલુ કરો, સ્ટાર્ટ ગોઈંગ. ઓકે, માર્કેટ જવાનું ચાલુ કરો, સ્ટાર્ટ ગોઈંગ ટુ માર્કેટ. ધ્યાન આપજો શું છે, સ્ટાર્ટ ગોઈંગ ટુ માર્કેટ. સ્કૂલે જવાનું ચાલુ કરો, start going to school. Okay, market જવાનું ચાલુ કરો, start going to market. Office જવાનું ચાલુ કરો, start going to office. Understood? કે કંઈક વસ્તુ ચાલુ કરો, એનું ઓપોઝિટ શું છે? તો કે સ્ટોપ. શું આવે? Stop. Stop going to school, સ્કૂલે જવાનું બંધ કરો. Stop going to market, market જવાનું બંધ કરો. તો આ છે કોઝેટિવ વર્બ. હું એમ બોલું છું કે બોલો, ઓકે, સ્પીક. શું આવે? ધ્યાન આપજો, પ્રેક્ટિસ છે. સ્પીક, બોલો. શું બોલવાનું છે? What to speak. Question કરો કોઈને, શું બોલવાનું છે? What to speak. શું આવે? What to speak. Okay, શું બોલવાનું છે? ઇંગ્લિશ બોલવાનું છે. ઓકે, અથવા ઇંગ્લિશ બોલવાનું ચાલુ કરો, start to speak English, start speaking English. શું આવે? Start speaking English. Okay, start speaking English, English બોલવાનું ચાલુ કરો. અહીંયા જો આગળ આપણે લઈએ કે લર્ન, શીખો. What to learn, શું શીખવાનું છે? What to learn. Okay, English શીખવાનું ચાલુ કરો, start learning English. Okay, start learning English. હું એમ બોલું સિંગ, ગાઓ. ઓકે, શું ગાવાનું છે? What to sing. ગીત ગાવાનું ચાલુ કરો, start singing a song. Understood? Simple છે. સ્ટાર્ટ એટલે ચાલુ કરવું, સ્ટોપ એટલે બંધ કરવું. એની જોડે હંમેશા શું આવે? વી ફોર. હું એમ બોલું છું રમો. શું રમવાનું છે? What to play. Cricket રમવાનું ચાલુ કરો, સ્ટાર્ટ પ્લેઇંગ ક્રિકેટ. ઇંગ્લિશ બોલવાનું ચાલુ કરો, સ્ટાર્ટ સ્પીકિંગ ઇંગ્લિશ. અને હું એમ બોલું કે ઇંગ્લિશ બોલતા રહો, તો શું આવે?
Keep keep speaking English. English બોલતા રહો, ઇંગ્લિશ શીખતા રહો, તો કીપ લર્નિંગ ઇંગ્લિશ. ક્રિકેટ રમતા રહો, કીપ પ્લેઇંગ ક્રિકેટ. બોલવાનું ચાલુ રાખો અથવા બોલતા રહો, કીપ સ્પીકિંગ. ઓકે, લખવાનું ચાલુ રાખો અથવા લખતા રહો, તો શું આવે? Keep writing. Okay, ગીત ગાવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો, કીપ રનિંગ. ચાલવાનું ચાલુ રાખો, કીપ વોકિંગ. ઓકે, વિડીયો જોવાનું ચાલુ રાખો, કંઈક કન્ટિન્યુ નહીં રાખો. તમે એમ બોલો છો કે ચાલુ રાખ, તો keep watching videos. Okay, simple છે. શું આવે? સ્ટાર્ટ, સ્ટોપ, કીપ અને લેટ છે. ઓકે, તો સ્ટાર્ટ એટલે ચાલુ કરો, સ્ટાર્ટ સ્પીકિંગ, બોલવાનું ચાલુ કરો. સ્ટોપ સ્પીકિંગ, બોલવાનું બંધ કરો. કીપ સ્પીકિંગ, બોલતા રહો અથવા બોલવાનું ચાલુ રાખો. ઓકે, વોટ ટુ સ્પીક, શું બોલવાનું છે? સ્ટાર્ટ સ્પીકિંગ ઇંગ્લિશ, ઇંગ્લિશ બોલવાનું ચાલુ રાખો. શું તમે ઇંગ્લિશ બોલવાનું ચાલુ કર્યું? શું તમે ઇંગ્લિશ બોલવાનું ચાલુ કર્યું? તો શું આવે? Did. Did you start speaking English? Did you start speaking English? હંમેશા ક્વેશ્ચન કરવો છે કે કંઈક વસ્તુ તમે ચાલુ કરી દીધું છે, તો did you, શું તમે ઇંગ્લિશ બોલવાનું ચાલુ કર્યું? Did you start speaking English? શું તમે ઇંગ્લિશ બોલવાનું બંધ કર્યું અથવા તમે ગુજરાતી બોલવાનું બંધ કર્યું? Did you stop speaking Gujarati? Understood? આ છે પ્રેક્ટિસની રીત. મારી જોડે બોલો તમે તો જ ફ્લુઅન્સી આવશે. ઓકે, હું એમ બોલું છું કે શું તમે ઇંગ્લિશ બોલવા ગુજરાતી બોલવાનું બંધ કર્યું? Did you stop speaking Gujarati? Understood? શું તમે ક્રિકેટ રમવાની ચાલુ કરી? તો શું આવે? Did you start playing cricket? શું તમે ઇંગ્લિશ શીખવાનું ચાલુ કર્યું? Did you start learning English? શું તમે સ્કૂલે જવાનું ચાલુ કર્યું? Did you start going to school? તો કંઈક વસ્તુ ચાલુ કર્યું તો did you. શું તમે ક્રિકેટ રમ્યા અથવા તમે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરી? Did you practice English? શું આવે? Did you practice English? શું તમે ઇંગ્લિશ બોલવાની પ્રેક્ટિસ કરી? Did you speak English? શું તમે ઇંગ્લિશ બોલ્યા? શું આવે? Did you practice નહીં પણ did you speak English? શું તમે ઇંગ્લિશ બોલ્યા? શું તમે ઇંગ્લિશ શીખ્યા? Did you learn English? શું આવે? Did you learn English? શું તમે ડિનર કર્યું? Did you have dinner? શું આવે? શું તમે ડિનર કર્યું તો Did you have dinner? શું આવે ક્વેશ્ચનમાં? Did you have dinner? Okay, sorry, did you have dinner? શું તમે ડિનર કર્યું? શું તમે શું તે માર્કેટ ગયો? Did he go to market? શું તે માર્કેટ ગયો? તો શું આવે? Did he go to market? Did he go to market? શું તમે પ્રયત્ન કર્યો? Did you try? Did you try? Simple વાત છે. શું આવે? Did you try? શું તમે પ્રયત્ન કર્યો? ઓકે, શું તમે પ્રયત્ન કરો છો? તો do you try? Understood? તો આ છે પ્રેક્ટિસની રીત. મારી જોડે પ્રેક્ટિસ કરવાની છે, બિંદાસ પ્રેક્ટિસ, રિયલ પ્રેક્ટિસ અને ફ્લુઅન્સી વધારવા માટેની પ્રેક્ટિસ. સો મારી જોડે જોડાયેલા રહો. આપણે પ્રેક્ટિસ કરીએ કે ઇંગ્લિશને કેવી રીતે આપણે શીખવું. ઓકે, ચલો રેન્ડમલી આપણે લઈએ ફરીથી. હું એમ બોલું છું કે મોબાઈલ વાપરવાનું બંધ કરો. Stop using a mobile. શું આવે? Stop using a mobile. Mobile વાપરવાનું બંધ કરો. પછી હું એમ બોલું કે સાચું બોલવાનું ચાલુ કરો. સાચું બોલવાનું ચાલુ કરો તો શું આવે? Start speaking truth. સાચું બોલવાનું ચાલુ કરો. ઓકે, હું એમ બોલું કે સ્મોકિંગ કરવાનું બંધ કરો. Stop smoking. શું આવે? Stop smoking. Okay, હું એમ બોલું કે ગીત ગાવાનું ચાલુ કરો. Start singing a song. મારે શું ગાવાનું છે? What to sing. શું આવે? અથવા હું એમ બોલું કે શું લખવાનું છે? What to write. ધ્યાન આપજો, આ ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે. What to write, શું લખવાનું છે? What to eat, શું ખાવાનું છે? What to sing, શું ગાવાનું છે? What to buy, શું ખરીદવાનું છે? મતલબ કંઈક વસ્તુમાં શું ખરીદવાનું છે એવો ક્વેશ્ચન કરે છે. ઓકે, શું બોલવાનું છે? What to speak. શું શીખવાનું છે? What to learn. ક્યાં જવાનું છે? જો ક્યાંથી ક્વેશ્ચન કરે. Okay, where to go, where to go. Okay, ક્યાં જવાનું છે? ક્યાં રમવાનું છે? Where to play. ક્યાં રહેવાનું છે? Where to live. ક્યાં રોકાવાનું છે? Where to stay. શું આવે? વેર ટુ ગો અને વેર ટુ સ્ટે.
ક્યાં પ્રેક્ટિસ કરવાની છે? Where to practice. Understood? Okay, ચલો હવે હું એમ બોલું, શા માટે જવાનું છે? Why to go. શા માટે બોલવાનું છે? Why to speak. ધ્યાન આપજો. ઓકે, why to speak, શું બોલવાનું, શા માટે બોલવાનું છે? Why to go, શા માટે જવાનું છે? Why to learn, શા માટે શીખવાનું છે? Why to learn English, શા માટે ઇંગ્લિશ જોવાનું છે, સોરી શીખવાનું છે. શા માટે વિડીયો જોવાનો છે? Why to watch a video. Okay, understood? તો અહીંયા છે વાય, શા માટે. ઓકે, ક્યારે જવાનું છે? When to go. ક્યારે ડિનર કરવાનું છે? When to have dinner. ક્યારે માર્કેટ જવાનું છે? When to go to market. Okay, when to go, ક્યારે જવાનું છે? વેન ટુ પ્રેક્ટિસ અથવા વેન ટુ સ્પીક, ક્યારે બોલવાનું છે? વેન ટુ સિંગ, ક્યારે ગાવાનું છે? When to go to market, market ક્યારે જવાનું છે? ઓકે, તો અન્ડરસ્ટુડ કે આ શું છે? એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે. શું કરવાનું છે? What to do. ક્યારે કરવાનું છે? When to do. Okay, અહીંયા જુઓ તમે કે શું કરવાનું છે? What to do. ક્યાં કરવાનું છે? વેર ટુ do. શા માટે કરવાનું છે? Why to do. અને ક્યારે કરવાનું છે? When to do. હું એમ બોલું, શું બોલવાનું છે? What to speak. ક્યારે બોલવાનું છે? સોરી, ક્યાં બોલવાનું છે? વેર ટુ સ્પીક. શા માટે બોલવાનું છે? Why to speak. અને ક્યારે બોલવાનું છે? When to speak. Okay, હું એમ બોલું કે શું ખાવાનું છે? What to eat. ક્યાં ખાવાનું છે? વેર ટુ ઈટ. શા માટે ખાવાનું છે? Why to eat. અને ક્યારે ખાવાનું છે? Where when to eat. Understood? તો આ છે ક્વેશ્ચન, એકદમ સિમ્પલ પણ બહુ યુઝફુલ છે. અન્ડરસ્ટુડ? હજુ પ્રેક્ટિસ કરીએ વધારે કે તમારે સાચું બોલવું જોઈએ અથવા તમારે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરતા રહેવું જોઈએ, તમારે ઇંગ્લિશ બોલતા રહેવું જોઈએ અથવા ઇંગ્લિશ બોલતા રહો. તો શું આવે? ધ્યાન આપજો. Keep speaking English. Okay, English બોલતા રહો, ઇંગ્લિશ શીખતા રહો. કીપ learning English. Okay, ઇંગ્લિશની practice કરતા રહો તો શું આવે? Keep practicing English. English લખતા રહો, Keep writing English. English શીખતા રહો, Keep learning English. Cricket રમતા રહો તો શું આવે? Keep playing cricket. Okay, ગીત ગાતા રહો, Keep singing song. Understood? તો આ છે પ્રેક્ટિસની રીત. ઓકે, બોલવું જરૂરી છે, મારી જોડે બોલવું જરૂરી છે, કારણ કે પ્રેક્ટિસ અને બોલવાથી જ તમારો જે ફિયર છે એ દૂર થશે. ઓકે, હા, આગળ જુઓ તમે કે તમે શું બોલી શકો છો અથવા કઈ લેંગ્વેજ તમે બોલી શકો છો. Which language can you speak? શું આવે? ધ્યાન આપજો. Which language can you speak? અહીંયા તમે વોટ લેંગ્વેજ એ યુઝ કરી શકો. ઓકે, which language, કઈ ભાષા, can you speak, તમે બોલી શકો છો. Which game, કઈ ગેમ, can you play, તમે રમી શકો છો. Which bike can you buy? શું આવે? Which bike, કઈ બાઇક, can you buy, તમે ખરીદી શકો છો. ઓકે, હું એમ બોલું કે કઈ ડિશ તમે ખાઈ શકો છો તો શું આવે? Which dish can you eat? કયું ગીત તમે ગાઈ શકો છો? Which song can you sing? Understood? શું કહેવા માંગે છે કે કોઈને ક્વેશ્ચન કરો. ઓકે, હવે હું બોલું છું કે કઈ ભાષા બોલવી જોઈએ તો શું આવે? શુડ. તમારે કઈ ભાષા બોલવી જોઈએ? Which language should you speak? તમારે કઈ ગેમ રમવી જોઈએ તો which game should you play? Understood? તો આ છે પ્રેક્ટિસની રીત. ઓકે, તમારી જોડે શું છે? કોઈ ક્વેશ્ચન કરે તમને કે તમારી જોડે શું છે? What do you have? શું આવે? ધ્યાન આપજો. What do you have? Have એટલે પાસે હોવું. What do you have? તમારી જોડે શું છે? What do you play? Okay, હું એમ બોલું તમે શું રમો છો તો what do you play? તમે શું ખાઓ છો? What do you eat? તમે શું પહેરો છો? What do you wear? Okay, what do you eat in breakfast? તમે નાસ્તામાં શું ખાઓ છો? What do you have in breakfast? તો એ ચાલે. What do you buy? તમે શું ખરીદો છો? Okay, understood? Okay, હું એમ બોલું તમે ક્યારે તો શું આવે? When. When do you play? તમે ક્યારે રમો છો? Okay, when do you eat? તમે ક્યારે ખાઓ છો? When do you wear? તમે ક્યારે પહેરો છો? When do you buy? તમે ક્યારે ખરીદો છો? અન્ડરસ્ટુડ? ક્લિયર છે? કોઈ પણ ક્વેશ્ચન તમે રેન્ડમલી પકડો અને રેન્ડમ પ્રેક્ટિસ કરો. હું એમ બોલું છું કે મારી જોડે કાર છે. Okay, I have a car. શું આવે? I have a car. મારી જોડે કાર છે. શું તમારી જોડે કાર છે? Do you have a car? શું આવે? Do you have a car? શું તમારી જોડે કાર છે? યસ, મારી જોડે કાર છે, તો I have a car. મારી જોડે કાર નથી તો શું આવે? I don't have a car. I don't have a car. યાદ છે ને? Don't, do અને ડઝ નો ઉપયોગ થાય. I don't have a car. તમારી જોડે કેટલી કાર છે? How many cars do you have? શું આવે? ધ્યાન આપજો, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. How many cars do you have? How many cars do you have? તમારી જોડે કેટલી કાર છે? ઓકે, તમારી જોડે કેટલા મિત્રો છે અથવા તમારી જોડે કેટલા મકાન છે? તો how many houses, how many houses do you have? તમારી જોડે કેટલા મકાન છે? ઓકે, તમારી જોડે કેટલી બાઇક છે? How many bikes do you have? તમારી જોડે કેટલી બોલ પેન છે? How many ball pens do you have? Understood? Practice કરો બિંદાસ અને રિયલ. મારી જોડે બોલો, મારી જોડે પ્રેક્ટિસ કરો. બોલવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અહીંયા જુઓ કે I have a car, મારી જોડે કાર છે. Do you have a car? શું તમારી જોડે કાર છે? મારી જોડે કાર છે તો I have a car. મારી જોડે પેન છે તો I have a pen. અને તમારી જોડે શું છે? તો what do you have? Okay, મારી જોડે કાર નથી તો શું આવે? I don't have a car. તમારી જોડે કેટલી કાર છે? How many cars do you have? Understood? Okay, so આ છે પ્રેક્ટિસની રીત. હું એમ કહું છું કે શા માટે તમે માર્કેટ ગયા હતા? Okay, why did you go to market? Okay, ધ્યાન આપજો, તમે શા માટે માર્કેટ ગયા હતા? Why did you go to market?
તમે શા માટે માર્કેટ ગયા હતા? ઓકે, તમે શા માટે દરરોજ માર્કેટ જાઓ છો? Why do you આવે. ડીડની જગ્યાએ શું આવે? Why do you go to market every day? Daily આવે અથવા એવરી ડે આવે. Okay, why do you go to market every day? Okay, તમે ક્યારે માર્કેટ જાઓ છો અથવા તમે ક્યારે માર્કેટ જાઓ છો? ઓકે, તો શું આવે? વાયની જગ્યાએ શું આવે? When. When do you go to market? હું દરરોજ માર્કેટ જાઉં છું. I go to market every day. શું આવે? ધ્યાન આપજો. I go to market every day. હું દરરોજ માર્કેટ જાઉં છું. હું દરરોજ પ્રેક્ટિસ કરું છું. I practice every day. હું દરરોજ ઇંગ્લિશ બોલું છું. I speak English every day. શું તમે ઇંગ્લિશ બોલો છો? Do you speak English? શું આવે? Do you speak English? Do you speak English? શું તમે ઇંગ્લિશ બોલો છો? શું તમે ઇંગ્લિશ બોલી શકો છો? Can you speak English? શું આવે? Can you speak English? શું તમે ઇંગ્લિશ બોલી શકો છો? શું તમારે ઇંગ્લિશ બોલવું જોઈએ? Should you speak English? Okay, should you speak English? Okay, should you speak English? શું તમે ઇંગ્લિશ બોલતા હતા? ઓકે, શું તમે પાસ્ટ એક્ટિવિટી બતાવે છે તો અન્ડરસ્ટુડ કે do you speak English? શું તમે ઇંગ્લિશ બોલો છો? હું એમ બોલું કે શું તમે ઇંગ્લિશ બોલ્યા, તો શું આવે? Did you. ધ્યાન આપજો, Did you speak English? શું તમે ઇંગ્લિશ બોલી શકતા હતા? તો કેનનું શું થાય? Could. Could you speak English? શું તમે ઇંગ્લિશ બોલી શકતા હતા? ઓકે, should have no concept છે, પણ આપણે પછી એ ડિટેલમાં સ્ટડી કરીશું. સો આ છે પ્રેક્ટિસની રીત. સો I hope clear છે, ક્રિસ્ટલ ક્લિયર છે, બહુ હેલ્પફુલ છે. સો ફ્રેન્ડ્સ, મારી જોડે જોડાઈ જાઓ કે જેથી તમારી ફ્લુઅન્સી વધે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ.